મકર સંક્રાંતિ રાત્રે 11, 11:30 બે લોકો આવેલા, ફૂલ પીધેલી દારૂ હાલતમાં હતા. એ લોકોએ આપણી દુકાનેથી વસ્તુ લીધેલી અને પૈસા અમને 50 રૂપિયા જ આપ્યા હતા. પછી એ લોકો એવું દર્શાવ્યું કે અમે 100 રૂપિયા તમને આપેલા છે, અમને પરત બીજા પૈસા પાછા આપો. તો આપણે એમને 50, 100 રૂપિયા પાછા આપેલા, પણ એ લોકો કોઈ વસ્તુ માનવા સ્વીકારવા નહોતા ટૂંકમાં, કારણ કે પી ગયા હતા ફૂલ દારૂ. એટલે એ લોકોની બબાલ કરવાની ગણતરી હતી કે અમારે બસ બબાલ કરવી છે, તમે 100 જ આપ્યા છે. તે છતાં એ માન્યા નહીં. એ લોકો પછી કેમ કે છરીયું ને આ તે ને બધું હતું, એ લોકો પાસે મારવાની કોશિશ કે એવું કરતા હતા એટલામાં પણ અમે લોકો એના અહીંથી સમજાવીને મોકલી દીધેલા. પરત પછી પાછા આવેલા કલાકોની સમયમાં કે પેટ્રોલ બોમ્બ એ લોકોએ બનાવેલા હતા. પેટ્રોલ ભરીને બોટલો લઈને આગળથી ઘા કર્યા દુકાન ઉપર. ના, હાજર એ જગ્યા ઉપર કોઈ નહોતું, નકર ઈજા એટલે ટૂંકમાં માણસને બહુ ઈજા થાય એવું હતું, કારણ કે આખું પેટ્રોલનું જ હતું, બમ ઘોડે વિસ્ફોટ જ થયો હતો. એમનો વીડિયો આવેલો હોય કાયદેસર. ફરિયાદ કરેલી આપણે યુનિવર્સિટીમાં સાહેબને. સાહેબે એક આરોપીનું કાંઈક નામ આવી ગયું હોય, એનું આરોપીનું નામ લખેલું, બીજા ચાર પાંચ સાહેબ એ લોકો કહેતા કે અમે પકડી લેશું એને.